હમ.
ઓય, આ શું કરો છો બધું?
હજુ નવો કુર્તો લઈ આવ્યો ને, પહેરીને બેઠો છું. જાવું છે, નવરાત્રી આવે છે, ગરબા શીખવા. બધા મિત્ર મંડળમાં બધા કહે કે હાલો કે આપણે શીખવા જાવી, અને આ વખતે તો નવરાત્રી શીખીને જ રહેવું છે, એ એમ બધાએ નક્કી કર્યું.
પણ આપણે કાંઈ ફી ભરીને છે ને શીખવા નથી જવું, તમે શીખવાના છો એમ. દર વર્ષે જાવ છો, કાંઈ આવડતું નથી.
નહીં, આ વખતે બધાએ નક્કી કર્યું છે કે શીખીને જ રહેવું છે, એટલે આ વખતે આવડી જાય.
હું તમને ફ્રીમાં ગરબા શીખવાડું, હાલો ઊભા થાવ.
અરે ઘરે નો
આપણે ફી ઈ આવડી જાય ઘરે, તે
ઘરે માહોલ નો બને એટલે ઘરે નો આવડે.
આવડી જાય. તમારે શીખવા છે?
હા, શીખવા જ હોય ને.
હા તો ઊભા થાવ, હાલો
હાલો, હાલ બોલ.
અહીંયા ઊભા રહી જાઓ,
હાલ.
તાલી પાડો. અરે આમ તાલી નથી પાડવાની,
તો તે શું કીધું, તાળી પાડો, અને અમે નાના હતા ત્યારેથી આ જ રીતે તાળી પાડીએ.
પણ એમ તાલી ન પાડવાની હોય, આમ તાલી પાડવાની.
તો
ये बाबूराव का स्टाइल है।
તો પણ તે એમ જ તાળી પાડી હતી.
છોડો છોડો, પણ હવે
હા બોલ.
આમ પગ મૂકવાનો, આ પગ ને આ પગ આમ જો તો મેં ઈ પગ મૂક્યો છે.
તારો બહારનો પગ છે, મારો આ બાજુ બહારનો પગ છે.
અરે બહારનો અંદરનો નથી જોવાનો, ડાબો પગ લેવાનો છે.
તો તો પણ તારે પેલા તારે પેલા મોઢામાં ફટા ડાબો પગ લેવાનો એમ.
ડાબો પગ. બુદ્ધિ છે કે નહીં કાંઈ?
મારા ઘણી છે. હાલ બોલ.
આમ કરીને આમ હળવેકથી આ પગ અહીંયા મૂકવાનો છે. આટલો બધો ઊંચો નથી લેવાનો. પણ આને આવડશે જ નહીં કાંઈ કોઈ.
આ આ લે.
એ પણ આમ પડી જાશો, આમ ન હોય.
પણ એ વધારે વધારે કરવામાં છે ને મારો નવો કુર્તો ફાટી જાહે.
એ પણ આમ ન હોય, પડી જાશો હમણાં.
હા તે હાલ હાલ, બસ આવી રીતે આમ લીધો. હાલ.
તમને કઈ આવડવાનું જ નથી કોઈ દિવસ.
હા પણ બોલ, હાલ આગળ બોલ, શીખવાડવું હોય ને તો.
હાલો આપણે છે ને ફોર સ્ટેપ શીખવાના છે, સીધી રીતે શીખજો, બરાબર?
ફોર સ્ટેપ, હા.
હા અહીંયા ઉભા રહ્યો પેલા આમ જો હું કેમ કરું છું.
હમ.
જો પેલા આમ ઠેસ લેવાની, પછી આમ ઠેસ લેવાની, આમ લેવાની. ઊભા છો શું પણ હવે?
તે મને જોવાનું કીધું, હું જોતો તો.
પણ પાછળ પાછળ કરવાનું હોય.
હા તે સારું, હાલ હવે.
શીખજો આમ બરાબર બાજુમાં ઉભા રહીને મારી હારે હાર કરજો.
હા
અરે પણ મારે પાછળ કેમ જવું હવે?
પણ તે મને શું કીધું તો ડાબો પગ લેવાનો, મેં ડાબો પગ લીધો.
પણ મારી હારે હારે કરવાનું છે.
હા તે સારું, હાલ.
ફરીથી.
હા ફરીથી હાલ.
અરે પણ પાછળ નથી રહેવાનું, ના પાડું છું તોય પાછળ જ દોરડા આવે છે. હરખું જોજો, હું કરું નહીં, પેલા ઉભા ઉભા જોવો, હલતા ને અહીંથી. હવે આમ કરવાનું છે, આમ કરવાનું છે, આમ કરવાનું છે ને પછી આમ કરીને આમ ફરી જવાનું છે. સમજાણું?
હમ.
સમજાણું?
હા હા
હા તો ઉભા રહ્યો મારી પાછળ અને હરખું કરજો હવે.
હા.
આમ તમને કેમ આવડવાનું?
તો પણ તે મને શું કીધું, પાછળ ઊભા રહ્યો, તો હું પાછળ ઊભો રહ્યો.
મારી હારો હાર કરો, બરાબર?
હા.
હવે નકરું એમ હું જોવો છો?
હા, તો પણ તારા પગ હામું તો જોઉં છું, કેમ તું કરશો ઈ. હાલ કર હાલ.
હરખું જોજો.
હા, હરખું.
તમને કઈ આવડવાનું, મારે તમને શીખવવા જ નથી. હાલો આમ જાઓ તમે.
હું બેઠો. હા. હાલો હાલો, હા, ફોર સ્ટેપ આવડી ગયો આપણને. અરે હવે આખી રાત આપણે તમ તાર ગરબા રમવા જાવું, મોજે મોજ જોતું કે હવે. અરે એકલા એકલા જ.
હે, સ્ટેપ આવડી ગયા?
કાંઈ નહીં.
ક્યાં જાવું તમારે?
અરે કાંઈ નહીં, કાંઈ નહીં.
ક્યાં ગરબા રમવા જાવું તમારે? ક્યાં જાવું છે? હે હે.